નમસ્કાર મિત્રો, સ્વાગત છે ખેડૂત પરિવાર યુટ્યુબ ચેનલ પર. આજે આપણે બોટાદ માર્કેટયાર્ડના નવા અને 100% સાચા બજાર ભાવ આવી ગયા છે, તો ચાલો તેમની માહિતી મેળવશું. પાકનું નામ, નીચો ભાવ, ઊંચો ભાવ. ઘઉં 483થી ઊંચો બજાર ભાવ 640, બાજરો 376થી ઊંચો બજાર ભાવ 420, તેમજ જુવારનો બજાર ભાવ જોઈએ તો 748થી ઊંચો બજાર ભાવ 1120. બોટાદ માર્કેટ યાર્ડમાં મગફળીના બજાર ભાવ જોઈએ તો 1150થી ઊંચો બજાર ભાવ 1300, કપાસ 1100થી ઊંચો બજાર ભાવ 1500, તેમજ તલ સફેદના બજાર ભાવ જોઈએ તો 2790થી ઊંચો બજાર ભાવ 3155, કાળા તલ 2795થી ઊંચો બજાર ભાવ 3400, ચણા 1000થી ઊંચો બજાર ભાવ 1074, તેમજ અડદના બજાર ભાવ જોઈએ તો 1800થી 1800, એરંડા 900થી 1055, તેમજ જીરુના બજાર ભાવ જોઈએ તો 5250થી 7000.